અંકલેશ્વર તાલુકા કક્ષાનો 76 પ્રજાસત્તાક દિન પર્વની બાકરોલ ગામ ખાતે ઉજવણી કરાઈ. અંકલેશ્વર તાલુકા કક્ષાનો 76 પ્રજાસત્તાક દિન પર્વની બાકરોલ ગામ ખાતે ઉજવણી કરાઈ. અંકલેશ્વર SDM Bhavdeepsinh જાડેજાની અધ્યક્ષતામાં આયોજન કરાયું હતું. 76માં પ્રજાસત્તાક પર્વની અંકલેશ્વર તાલુકા કક્ષાની ઉજવણી બાકરોલ ગામ ખાતે શાળાના પટાંગણ ખાતે કરવામાં આવી હતી. અંકલેશ્વરના પ્રાંત અધિકારી ભવદીપસિંહ જાડેજાના વરદ હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. મામલતદાર કરણસિંહ રાજપૂત, તાલુકા પંચાયતના પ્રમુખ, કારોબારી અધ્યક્ષ સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. વિવિધ શાળા તેમજ પોલીસ વિભાગ દ્વારા પરેડ રજૂ કરવામાં આવી હતી, જે બાદ વિવિધ શાળા દ્વારા દેશદાઝ પ્રગટ કરતા વિવિધ સાંસ્કૃતિક કૃતિ પ્રદર્શિત કરી હતી. સ્વતંત્ર સેનાની સહિતના મહાનુભાવોનું વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. તાલુકા શાળા પટાંગણ ખાતે ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું.
ધન્યતા અનુભવું છું. દેશને આઝાદી અપાવનારા વીર ક્રાંતિકારીઓ, સ્વતંત્ર સેનાનીઓ તથા બંધારણના ઘડવૈયાઓને નમન અને વંદન કરું છું. મિત્રો, પ્રજાસત્તાક દિવસે આપણે યાદ અપાવે છે કે આપણે એક છીએ. આજે એક એકતાનો પર્વ છે અને આપણે સૌ એક પરિવારના સભ્યો છીએ. આપણે વિકસિત ભારતના સંકલ્પ સાથે સૌ સાથે મળીને આગળ વધી રહ્યા છીએ. આજના દિવસે 1950માં, 75 વર્ષ અગાઉ ભારત દેશનું બંધારણ અમલમાં બન્યું હતું. પ્રજાસત્તાક ભારતની સ્થાપના કરવામાં આવી હતી. આ દિવસે તે મહાપુરુષોને યાદ કરવા જોઈએ જેમણે આઝાદી મેળવ્યા પછી તેમને સમૃદ્ધ અને મજબૂત ગણતંત્ર બનાવવા માટે કામ કર્યું છે. ભારત બંધારણ અમલમાં આવ્યા પછી ભારત પ્રજાસત્તાક રાષ્ટ્ર તરીકે એક નિર્માણ થયું છે અને ઉભરીને આવ્યું છે. મિત્રો, આજે જ્યારે આપણે પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરી રહ્યા છીએ ત્યારે આપણે બંધારણના ઘડવામાં જેમણે યોગદાન આપ્યું તેવા બાબા સાહેબ આંબેડકર તથા સાથે જ્યારે વિશ્વમાં વુમન ઇક્વાલિટીની કોઈ ડેફિનેશન નથી ત્યારે આપણી બંધારણીય સભામાં 15 જેટલા ફિમેલ સભ્યો હતા અને તેમણે આ બંધારણને એક ઓપ આપવામાં મહત્વનું યોગદાન આપ્યું છે, જેમાં સરોજિની નાયડુ, રાજકુમારી અમૃતા કૌર, સુચેતા કૃપલાણી તથા હંસાબેન મહેતા જેવા આઝાદીના ઘડવૈયાઓએ બંધારણીય સભામાં ભાગ લીધો હતો. મિત્રો, બંધારણનું આજે અમલી બન્યું 75 વર્ષ અગાઉ, ત્યારે આપણે જેમને અથાગ મહેનત કરી અને નાગરિકતા વિષયના હકો આપ્યા છે, ત્યારે આપણા બંધારણમાં આજે 125 જેટલા બંધારણીય સુધારાઓ થયા છે. ટોટલ 448 જેટલા આર્ટિકલો અત્યારે સમાવેશ થાય છે. 25 ભાગમાં વહેંચાયેલું છે તથા 12 શેડ્યુલમાં સમાવેશ થાય છે.
મિત્રો, દેશના બંધારણ દરેક નાગરિકને સમાનતા, સ્વતંત્રતા, ધર્મનિરપેક્ષતા, સ્વતંત્ર ન્યાયતંત્ર સહિત વિવિધતામાં એકતાના હકો આપ્યા છે.